મહાકુંભની શરૂઆત થઈ ચૂકી છે અને આજે વાત કરવી છે અખાડા ઉપર. તમે કુસ્તી સાથે સંબંધિત અખાડા વિશે તો સાંભળ્યું જ હશે અને વાંચ્યું પણ હશે. જો કે આ મેળાઓમાં આવનારા સંતો અને મુનિઓ અલગ અલગ અખાડાના હોય છે. કુંભ મેળામાં આ અખાડાઓનું સાંસ્કૃતિક, સામાજિક અને આધ્યાત્મિક મહત્વ હોય છે. અહીં પ્રશ્ન એ છે કે આ અખાડાનો ખરેખરમાં અર્થ શું છે? આજે આપણે જાણીશું ભારતના મુખ્ય અખાડાઓ અને તેમની સાથે સંકળાયેલા ઇતિહાસ વિશે. હવે પ્રશ્ન એ છે કે ભારતમાં મુખ્ય અખાડા કયા છે? તો કુલ અખાડાઓમાં તેર મુખ્ય અખાડા છે, જે ઉદાસી, શૈવ અને વૈષ્ણવ સંપ્રદાયોના સાધુઓના છે. આમાં સાત અખાડા શૈવ સંન્યાસી સંપ્રદાયના છે, જ્યારે બૈરાગી વૈષ્ણવ સંપ્રદાયના ત્રણ અખાડા છે, જ્યારે બાકીના ત્રણ અખાડા ઉદાસી સંપ્રદાયના છે. આ અખાડાઓનો ઇતિહાસ સદીઓ જૂનો હોવાનું કહેવામાં આવે છે, જે ભારતની સંસ્કૃતિમાં સોના જેવા છે. આ અખાડાઓનું મહત્વ મુખ્ય ધાર્મિક વિધિઓમાં જોઈ શકાય છે. જો આપણે હિન્દુ માન્યતા ઉપર નજર કરીએ તો આવા કેટલાક સંગઠનો આદિ શંકરાચાર્ય દ્વારા બનાવવામાં આવ્યા હતા, જેમને યુદ્ધ કળાનું જ્ઞાન હતું. તેમણે હિન્દુ ધર્મના રક્ષણ માટે આ સંગઠનોની રચના કરી હતી અને તેમના અખાડાઓને નામ આપ્યું હતું. આવી સ્થિતિમાં આ અખાડાઓમાં સમાવિષ્ટ સંતો, ઋષિઓ અને હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથોનું રક્ષણ કરવાની સાથે ધાર્મિક સ્થળોનું પણ રક્ષણ કરતા હોય છે. આ ઉપરાંત તેમના દ્વારા પરંપરાઓનું પણ જતન કરવામાં આવે છે, જેથી આવનારી પેઢીઓ ભારતીય સંસ્કૃતિ અને તેની પરંપરાઓને જાણી શકે. તમે કેટલીક જગ્યાએ નાગા સાધુઓ વિશે વાંચ્યું અને સાંભળ્યું હશે, જેઓ અખાડાઓ સાથે સંકળાયેલા છે અને ધાર્મિક રક્ષકો છે. આવી સ્થિતિમાં આ અખાડાઓનું મહત્વ વધુ વધી જાય છે. કુંભ મેળામાં અખાડા ઋષિઓ અને સંતો સાથે સંબંધિત હોય છે. અહીં સાધુઓ અને સંતોના સમૂહને અખાડા કહેવામાં આવે છે, જે વિવિધ અખાડાઓમાં સમાવેશ થાય છે. આ અખાડાઓનું પોતાનું સાંસ્કૃતિક અને ઐતિહાસિક મહત્વ છે, જેની સાથે વિવિધ સંતો અને ઋષિઓ સંકળાયેલા છે. સાધુઓ અને સંતો અહીં ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કરવા આવે છે. આજે આ જ કારણે કુંભ મેળામાં આપણને મોટી સંખ્યામાં સંતો અને ઋષિઓના દર્શન થાય છે.